સૌરાષ્ટ્રના ખેડૂતો માવઠાના માર નીચે દબાઈ ગયા, પરંતુ સરકારની કૃષિ પ્રગતિ એપના સર્વરના ધાંધિયાએ તેમના ટેન્શનને વધારી દીધું છે. મગફળી, કપાસ, સોયાબીન સહિત અનેક પાકો પલળી ગયા છે અને કરોડોનું નુકસાન થયું છે, પણ સરકારે નુકસાનીનો સર્વે કરીને ખેડૂતોને જાતે એપમાં ડેટા ભરવાનો આદેશ કર્યો છે. સરકારના નિર્ણય સામે કેમ છે રોષ, જુઓ આ અહેવાલમાં.
દેવાના ડુંગર નીચે ખેડૂતો ડૂબ્યા, ખેડૂતોના સપના ધોવાયા. સરકારે સર્વેની જાહેરાત તો કરી, પણ ટીમો માત્ર કેટલી જગ્યાએ દેખાઈ. બાકી કૃષિ પ્રગતિ એપમાં જાતે રજીસ્ટર કરો.
કૃષિ પ્રગતિ એપ્લિકેશનમાં ડાઉનલોડ કરી છે તો કોઈ જાતનો 1.5-2 કલાક માથાકૂટ કરી છે તો એમાં કોઈ જ ઇન્ટરનેટ મોબાઈલમાં ડાઉનલોડ થઈ છે, પણ મોબાઈલની અંદર ઇન્ટરનેટ એરર બતાવે છે, તો એમાં કોઈ જાતનું કાંઈ બતાવતું નથી. પછી શું કરવું આમાં? આમાં તો આ ખોટા ગતકડા કરીને સરકાર હેરાન કરે છે બધાયને.
ખેડૂતોની સમસ્યા સોલ્વ થવાની જગ્યાએ બમણી થઈ ગઈ છે. નિરક્ષર ખેડૂતો પાસે સ્માર્ટફોન નહીં, જેની પાસે છે તેમની એપ કામ નથી કરતી. ઉપરથી શરત રખાઈ છે કે ફાર્મર રજિસ્ટ્રેશન વગર સર્વે નહીં થાય.
સહાયની માંગણી કરી તો સહાયમાં તો વળી કાગળિયાના ગતકડા કરતા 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 વળી પાછા કે મોબાઈલના છે. હવે મોબાઈલમાં જો જોઈએ તો આમાં મારા જેવા અભણ માણસને શું ખબર પડે કે આમાં શું કરવું? આમાં બે ત્રણ છોકરાઓને ખેડૂતને કહી તો કે સરોવર ડાઉન છે, સરોવર ડાઉન છે. આ સર્વર ડાઉનમાં મને ખબર નથી પડતી આમાં કરવું હું. આ ગતકડા કરવા એને કરતા ભાઈ જે દેવું હોય સહાયને કરવી હોય એ કાયદેસર દઈ ગયો એટલે કામ પતે. હવે આમાં અમે તો શું કરીએ? આમાં ઝીણા ઝીણા ખેડૂત અમારામાં કોઈ રીતે અમારું ભેગું ન થાય, અમે કોઈ રીતે આમાં પૂગી ન વળીએ. મારામાં શું આમાં કઈ અમને ખબર જ નથી પડતી.
આ પહેલીવાર નથી. પીએમ કિસાન આઈ ખેડૂત સરકારી સર્વરના ધાંધિયાનો ઇતિહાસ જૂનો છે. ખેડૂતો કહી રહ્યા છે કે ખોટા ગતકડા બંધ કરીને તાત્કાલિક સહાય આપી દેવી જોઈએ. આ વખતે એટલું ગયું છે કે માત્ર સહાયથી કાંઈ નહીં થાય. બેંક લોન મંડળી ધિરાણ માફ કરશે તો જ ખેડૂતો બેઠા થઈ શકશે.
હવે સરકાર આજે નવું કીધું કે મોબાઈલમાં એપ્લિકેશન કરો, તો આ મોબાઈલની અંદરમાં તમે જુઓ, હું સવારનો ખોવાર મરું છું કે આમાં પણ ખેડૂત પ્રગતિમાંથી કેવી રીતનું કરવાનું, પણ સર્વર ડાઉન હિસાબે થતું નથી. આવી રીતના ખેડૂતોને શું કામ કરો? હું પણ એક ભાજપનો કાર્યકર છું. ભાજપમાં આવી નીતિ શું કામે અપનાવો છો? સરકારને ખેડૂતોને જે વહારે દેવાનું જ છે, તો એમાં આખી દુનિયાને ખબર છે કેટલો વરસાદ થયો, કેવું નુકસાન થયું, કેવું થયું છે. અત્યારે ઇન the pot સરકાર એવી વિચારણા કરે કે ખેડૂતોને વહેલીસર કેવી રીતની સહાય મળે, એટલા માટે વિનંતી કરીએ છીએ. બાકી તો ખેડૂતને પાયમાલ થવામાં કોઈ બાકી નથી. ધિરાણ માફ નહીં થાય તો ખેડૂત કોઈ દિવસ ઊભો થાય નહીં.
કૃષિ એપ્લિકેશનમાં ધાંધિયા છે, પરંતુ સરકાર કે તંત્રએ આ મામલે કોઈ જ ખુલાસો કર્યો નથી, જેના કારણે ખેડૂતોનો રોષ વધારે ઉગ્ર બની રહ્યો છે. ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે પાક પલળ્યો, સર્વર હલક ડોલક, તો અમારું જીવન કોણ બચાવશે?